Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એક રેક્ટેંગલ, બાર અને થ્રીડી બાર વિશે જોવા માંગીએ છીએ. એના પહેલાં આપણે થિયરીની અંદર જોઈએ કે એ function કઈ રીતે કામ કરે છે અને ત્યાર પછી આપણે એનો પ્રોગ્રામ જોઈએ. પીડીએફ ફાઇલ મેં તમને સાથે આપેલી છે, એની અંદર તમે જોશો તો તમને આ રીતનું એ જોવા મળશે કે રેક્ટેંગલ બનાવવા માટે રેક્ટેંગલ function છે, એની અંદર લેફ્ટ, ટોપ, રાઇટ અને બોટમ એવા ચાર કોર્ડિનેટ આપણે આપવાના છે. તો હું તમને પ્રોગ્રામની અંદર બતાવીશ કે આ કયા કોર્ડિનેટ કઈ રીતના છે. એ જ રીતે બારમાં પણ આપણે એ જ કોર્ડિનેટ આપવાના છે, લેફ્ટ, ટોપ, રાઇટ અને બોટમ. એટલે બાર થ્રીડી નામનું જે function છે એની અંદર આપણે લેફ્ટ, ટોપ, રાઇટ, બોટમ અને ત્યાર પછી ડેપ્થ આપવાની છે અને આપણે ટોપ ફ્લેગ માટે પણ એક એ આપવાનું છે. તો હવે આ જે ઓપ્શન્સ છે બધા, એ ઓપ્શન શું છે એ હું તમને ત્યાં બતાવીશ કે ડેપ્થ કઈ રીતે આપણે બદલી શકીએ અને આપણે ટોપ પણ કઈ રીતે બદલી શકીએ. તો આ આપણે યાદ રાખવાનું છે અને તમે તમારી પીડીએફ ફાઇલની અંદર આ આપેલું જ છે મેં સાથે, તો એની અંદર પણ તમે જોઈ શકો. તો હવે આપણે પહેલાં એમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરીએ અને એની અંદર આપણે પ્રોગ્રામને ચાલુ કરીએ. એકસો ને ત્રેવીસ નંબરનો પ્રોગ્રામ આપણે ચાલુ કરીશું કે જેની અંદર રેક્ટેંગલ, બાર અને થ્રીડી બાર માટે આપણને પ્રોગ્રામ છે. હવે એની અંદર આપણે જેમ અગાઉ આપણે કરી ગયા છે એ જ પ્રમાણેની બધી વસ્તુ છે. આપણે સેટ કલર રેડ કર્યો, સેટ ફિલ સ્ટાઇલ આપણે સોલિડ કરી અને ત્રણ નંબરનો કલર આપણે આપ્યો અને ત્યાર પછી આપણે એક કમાન્ડ આપ્યો બાર. હવે બાર કમાન્ડની અંદર જોશો તો અહીંયા આપણે પેલા જે ચાર કોર્ડિનેટ હતા તે આપેલા છે. ત્યાર પછી રેક્ટેંગલની અંદર પણ આપણે એ ચાર કોર્ડિનેટ આપેલા છે. બાર થ્રીડીની અંદર તમે અહીંયા જોશો તો મેં બે બાર થ્રીડી બનાવેલા છે. એની અંદર અહીંયા પહેલાંમાં પચીસ ડેપ્થ આપેલી છે અને આની અંદર આપણે પચાસ ડેપ્થ આપેલી છે. આની અંદર આપણે જીરો આપેલું છે કે ટોપ નથી જોઈતું અને આની અંદર આપણે આપ્યું છે ટોપ વન આપેલું છે. તો હવે આ હું તમને હમણાં રન કરીને બતાવીશ કે કઈ રીતના ચેન્જ થાય છે અને ત્યાર પછી આપણે આ બધી વસ્તુ આઉટ ટેક્સ્ટમાં લખેલી છે. તો હું આને જો હું રન કરું તો તમને જોવા મળશે આ રીતના કે બાર એ આખું ફિલ થઈ ગયેલું એક લંબચોરસ આવે છે અને રેક્ટેંગલ બોક્સની અંદર શું થાય છે તો કે ફિલ થયા વગરનું ખાલી આઉટલાઇનવાળું બોક્સ આવે છે. તો રેક્ટેંગલની અંદર ને બારની અંદર જોઈએ તો આ છે તમારું લેફ્ટ ટોપ કોર્નર થાય છે, ટોપનો આ પોઈન્ટ આપવાનો થશે અને એવી રીતે રાઈટ બોટમ જે છે એ આ આપવાનું થશે આપણે. અને એ જ રીતે આ જો તમે થ્રીડી બારની અંદર જોશો તો આ થ્રીડી બાર બને છે અને એની અંદર આ જે એરિયા છે એને આપણે ડેપ્થ કહીએ છીએ કે અહીંયા આપણે પચીસની ડેપ્થ છે અને અહીંયા તમે જોશો તો એ પચાસની ડેપ્થ છે, કારણ કે તમને જોવા મળશે કે થોડી વધારે ડેપ્થ અહીંયા જોવા મળશે. તો અહીંયા ડેપ્થ પચીસની જોવા મળે છે, અહીંયા ડેપ્થ આપણને પચાસની જોવા મળે છે. અને એ જ રીતે જો તમે ઉપર જોશો તો અહીંયા તમને જોવા મળશે કે આની અંદર ટોપ નથી, કોઈ પણ બંધ એરિયા આપણને બતાવતું નથી. તો એ ટોપ નથી એ બતાવવા માટે આપણે ફ્લેગને ઝીરો કરવાનો રહેશે અને જો ટોપ આવી રીતે આપણને જોઈતું હોય તો આપણે એ ટોપને વન આપવાનું રહેશે. થ્રીડી બાર, રેક્ટેંગલ વગેરે આપણે આ રીતે બનાવી શકીએ. તો આશા છે કે તમને આ પ્રોગ્રામમાં ખબર પડી ગઈ હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।